બોગસ સર્ટિફિકેટ ના આધારે ક્લિનિક ઝરપી પડાયું હતું ડુપ્લિકેટ ડોક્ટરો દ્વારા લોકોના જીવ સાથે રમત રમાઈ રહી છે ત્યારે ખટોદરા પોલીસે ત્રણ બોગસ ડોક્ટરોને ઝરપી પાડી સળિયા પાછળ ઠેવી દીધા છે જી સાહેબ કઈ રીતે પોલીસ દ્વારા કાર્યવાહી ડોક્ટરોને પકડી પડ્યા આથી 15 એક દિવસ પહેલા ઝોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેશા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઇવનો આયોજન કરીને 15 થી 16 જુઓ ઓગસ્ટ બિગડીધારી ડોક્ટરોને ગુનો दाखल કરવામાં આવે છે તેમાં તપાસના અંતે અમદાવાદ રખ્યાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા એ સનુસંધાને જે તે સમયે પાડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબ્જે કરેલ છે અને તેના રજિસ્ટરો કબ્જે કરેલા હતા એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએનસીની ટીમો રાખી અને ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડોક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે કેટલા ડોક્ટરની ધરપકડ કરી ત્રણ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડોક્ટર હોય તેના વિરુદ્ધમાં વર્ડ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે એટલે ગંભીર બેદરકારી સાહેબ આ બાબતમાં અગાઉ પણ ફેક સર્ટિફિકેટ બનાવેલા છે તે પ્રકારના સર્ટિફિકેટમાં આમાં તપાસના કામે મળી આવશે તો અગાઉ પણ ની કલમો મુજબ ગુનો દાખલ કર્યો આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોવેલા માણસોની ધરપકડ કરવામાં આવશે